કરીશું સાસુની તુલના ડાકણ સાથે કેમ? વાડીલાલ આઈસ્ક્રીમની જાહેરાતનો સુરતમાં વિરોધ. સુરતની મહિલાઓએ વ્યક્ત કર્યો આક્રોશ. તમામ લોકોએ બાયકોટ કરવા વિરોધ કર્યો છે. સરકારને આવી જાહેરાત સામે કડક પગલાં ભરવા માંગ કરી છે. યુવા જનરેશન આવી જાહેરાતો જોઈને ખોટી માનસિકતા અપનાવે છે અને આ જાહેરાતોથી આજની યુવા પેઢીઓમાં ખોટા મેસેજ પહોંચે છે. વાડીલાલે સમગ્ર ભારત દેશની મહિલાઓનું અપમાન કર્યું છે અને આ થકી જ મહિલાઓ આક્રોશિત બની છે. પોતાની બ્રાન્ડિંગ અને કમાણી વધારવા જાહેરાત બનાવે એ ખોટી બાબત છે.
के लिए अपने उत्पादों को बेचने के लिए प्रचार जरूर करती है। प्रचार के साथ साथ कहीं ना कहीं कोई ना कोई सामाजिक संदेश भी होती है, जैसे कि अमूल कंपनी करती है, उनके हर संदेश में एक पॉजिटिव अप्रोच होता है। हाल ही में जब मैंने वाडीलाल, जो कि कहा जाता है एक सौ सोलह साल पुरानी कंपनी का ये एड देखा, जिसमें उन्होंने एक स्त्री दूसरी स्त्री को डायन बोलती है। मेरा बहुत बड़ा सवाल है उस कंपनी से कि क्या आपके कंपनी में एडवर्टाइजिंग एजेंसीज इतने इमेच्योर लोगों को रखते हैं? एक सौ सोलह साल पुरानी कंपनी को क्या ये समझ नहीं कि भारतीय संस्कृति क्या होती है?
मतलब एड के लिए आप रिश्तों को खराब करना ज्यादा जरूरी है क्या? रिश्ते खराब होंगे, आने वाली जनरेशन क्या सीखेगी?
तो बच्चों के दिमाग में तो गलत असर पड़ता ही पड़ता है। जो बच्चे सुन के सीखते हैं, देख के सीखते हैं, इन सब चीजों से तो गलत ही सीखेंगे।
उसमें फिर वही लगेगा कि मेरी मदर तो मेरी मदर है और जो नेक्स्ट पर्सन की मदर है वो मेरे लिए मदर के लिए नहीं होगी, वो अननोन ही रहेगी। मैं उनसे कभी रिलेशन रख ही नहीं पाऊंगी। जो बॉन्ड होता है मदर इन लॉ और बहू में जो होता है वो नहीं हो पाएगा कभी भी। अगर मैं ये ऐड देखूंगी या मैं मेरे से भी किसी छोटे को ये दिखाऊंगी तो मुझे ऐसा ही लगेगा कि वो एक मैसेज गलत जा रहा है।
आज के टाइम पे जहाँ पे यंगस्टर्स सिर्फ रील्स, एडवर्टाइज या मार्केटिंग सोर्सेज से ही सीख रहे हैं, आज के टाइम पे पांच साल का बच्चा भी फोन से ही देख रहा है, सीख रहा है, वहां पे इस टाइप की नेगेटिव एड्स एक्चुअली उनके मेंटालिटी को डिस्टर्ब करती है।
તો આ તરફ વાડીલાલ કંપનીને લઈને જોરશોરથી વિરોધ જોવા મળી રહ્યો છે. વાડીલાલ કંપનીની વિવાદિત જાહેરાતનો, એડવર્ટાઇઝમેન્ટનો ઠેર ઠેર વિરોધ જોવા મળી રહ્યો છે. મહિલા આયોગના પૂર્વ સભ્ય અંજના પટેલે પણ વિરોધ નોંધાવ્યો છે. જાહેરાતમાં મહિલા માટે વપરાયેલા શબ્દ સામે વાંધો ઉઠાવ્યો છે. કોઈપણ સ્ત્રીનું પોતાનું સ્વાભિમાન હોય છે.
કોઈ પણ સ્ત્રીને પોતાનું સ્વમાન હોય છે, ચાહે સમાજમાં સ્ત્રીનું જે સ્થાન છે કે એક સ્ત્રી તરીકે દીકરી, મા અને સાસુ, આ ત્રણ કમ્પલસરી હોદ્દા હોય છે. પણ સ્ત્રીને દાયણ કેવી એટલે કોઈ સ્ત્રી કોઈ એવી એટલી નીચી કેટેગરીની નથી. સ્ત્રી એટલે એક સર્જનાત્મક વ્યક્તિ છે. ભગવાન પછી જો કોઈ સર્જન કરી શકતા હોય તો એ સ્ત્રી છે. તો પછી સ્ત્રીને કોઈ પણ સંબંધ હોય એનો, દાયણ કેવી એ ખૂબ જ અપમાનજનક વિષય છે અને સ્ત્રીને એટલી નીચી કેટેગરીથી જોવા માટેનો કોઈને કોઈ અધિકાર છે જ નહીં.
અમદાવાદમાં વાડીલાલ આઈસ્ક્રીમ કંપની વિરુદ્ધ મહિલાઓનો વિરોધ. સાસુના સન્માનજનક પદના અપમાનનો વિરોધ કર્યો છે અને સામાજિક આગેવાન ઋત્વી પટેલે પણ વિરોધ કર્યો છે. આઈસ્ક્રીમની જાહેરાત પણ તેને બતાવવાનો ભાવાર્થ ખોટો છે.
તો સામાન્ય આપણે કહી શકીએ કે એક જાહેરાત છે, શું ફરક પડવા એના પડવાનો છે એનાથી? પણ હકીકતમાં તો એનાથી બહુ મોટો ફરક પડે છે. આમાં એવું છે ને ભાઈ કે જ્યારે મહિલાઓની કોઈ પણ, હું તો મહિલાઓની વચ્ચે કામ કરું છું, બાળકોની જોડે કામ કરું છું, યુવાઓની જોડે કામ કરું છું. આપણે અત્યારની સામાજિક પરિસ્થિતિ જોઈ લઈએ ને તો અત્યારે જે પણ આપણે ફેમિનિસ્ટો હોય કે જે પણ લોકો આપણે કહીએ છીએ કે મહિલાઓના હક માટે, અધિકાર માટે લડે છે, તો એ સ્ત્રીઓની તરફી થઈને સ્ત્રીઓ વિરુદ્ધ પુરુષો એવી રીતે લડતા હોય છે.